ભાઈ ગૌશાળાના લાભાર્થી દીપકભાઈ, ભાઈ ગૌશાળાના લાભાર્થી છે ભાઈ.
મિત્રો, આ છે તાલાલા સાસણ રોડ. આ સામે દેખાય છે તે માર્કેટ યાર્ડનો ગેટ છે. તો હવે આપણે જઈશું અંદર. મિત્રો, આપણે આવી ગયા છીએ યાર્ડમાં અને અત્યારે હરાજી થવાની ફૂલ તૈયારી છે. થોડીક વાર છે અને બોક્સ પણ આવી ગયા છે. અત્યારે આવ્યો વાગ્યો છે 1:30, દિવસનો 1:30 વાગ્યો છે. અને હવે તમને હું બતાવીશ, પહેલાં હરાજી થાય પહેલાં આપણે યાર્ડમાં ફરતી કર અંદર આટા માર લઈ. તો હું તમને બતાવીશ ફરતું યાર્ડમાં કઈ કઈ જગ્યાએ બોક્સ રાખેલા છે. તો હાલો મારી સાથે યાર્ડમાં. મિત્રો, જો અત્યારે આ રિક્ષા આવી છે તે કિસાનવાળાની છે, નિલેશભાઈ કિસાન, તેની જગ્યામાં આપણે ઊભા છીએ. આ કિસાન મેંગો સપ્લાયનો બોર્ડ છે ને આ છે સરદાર વલ્લભભાઈ પટેલ. આ જગ્યા અત્યારે છે કિસાનવાળાની છે અને આ બધા બીજા ઘણાની છે જગ્યા. તો આટલી કેરી આવી ગઈ છે યાર્ડમાં મિત્રો. હવે હરાજીની ફૂલ તૈયારી છે. આ કિસાન સપ્લાયવાળા છે અને આ છે નિલેશભાઈ કિસાનવાળા. આ કિસાનવાળાની દુકાન છે, કિસાન સપ્લાયવાળાની, નિલેશભાઈની, કિસાન મેંગો સપ્લાયર્સ. અને આ સામે ઊભા છે વ્હાઈટ કપડાં પહેરીને તે છે નિલેશભાઈ, મહાદેવ બોક્સ મેંગો સપ્લાયર. ને સામે છે તે ભોલે બાબા મેંગો સપ્લાયવાળા છે, ભોલે બાબા મેંગો સપ્લાયર્સ કાળુભાઈ. આગળ જાય કાળુભાઈ છે. મિત્રો, હવે તમને પૂરા યાર્ડની ટૂર કરાવીશ અને ત્યાર પછી આપણે હરાજી જોઈશું.
પછી તારા જેવા અહીં રખડે કેટલા? હાલો તુલસી, હાલો. હે હાલો ભાઈ. ભાઈ, આ બોક્સ છે ને એ ગાયના ધર્મદાનું, જેને બોલવું એને છૂટ છે.
કેરી બતાવો.
હાલો ભાઈ, 5100 રૂપિયા, 5100, 6100, 7100, 8100, 9100, 11,000, 11,000, 12,000, 12,000, 12,000, 12,000. હે ધીરુભાઈ જામજોધપુર. હા, લાવો લાવો, હજી બે બોક્સ છે. એ બલાવ, એ લાવા દ્યો, બોક્સ આવવા દ્યો. હાલો ભાઈ, આ ગૌશાળાનું છે હો. ભાઈ, આ ધર્માદાની કેરી છે હો. મન પડે એટલા પૈસા બોલજો. ચાલો ભાઈ, 5100 રૂપિયા, 5100. હે કાળુભાઈ ગિરિવાર. હાલો, હજી એક છે ભાઈ ધર્માદાનું. હાલો ભાઈ, જોઈ લો, છેલ્લું છે ધર્માદાનું. ચાલો ભાઈ, ચાલો, 2000, 2000, 2000, 2000 રૂપિયા, 2000, 2000, 2500, 3000, 3.5, 3.5, 4, 4.5, 4.5, 4.5. હે કાળુભાઈ ગિરિવાર. હાલો ભાઈ, પૂરા થઈ ગયા.
ચાલો, 2100, 3100, 4100, 5100, 5100, 5100. રમેશ દેવા.
એલા ઊભું ફાટે એમ હો.
વધારવું પડે ને, ખોલવું જ પડે.
બોલો ભાઈ, જોઈ લેજો ભાઈ માલ. હા, જે કઈ ભાઈ 1111, 2500, 2500, 2550, 3000, 3500, 3000, 3500, 4100, 4100, 4500, 4500, 5000, 5000 પૂરા, 5100, 5100 જોજો ભાઈ, 5200, 5300, 5500, 5500 ને 55, 5500 ને 55 જાય, 5600 પૂરા, 5600, 5600, 5650, 5600, 5700, 5800, 5800, 59, 60,000, 6000, 6000 પૂરા, 6000 લાખ ગણપતભાઈ.
શું છે
1100 રૂપિયા, ખાલી 1100 રૂપિયા, 2100 રૂપિયા, ખાલી 2100 રૂપિયા, ખાલી 2100 રૂપિયા, 2100 રૂપિયા અલગ એક કે.
મિત્રો, બધાની હરાજી ચાલુ થઈ ગઈ છે અને ભોલે બાબામાં કાળુભાઈનો બોક્સનો ભાવ રહ્યો 12,000 રૂપિયા. હવે એક નિલેશભાઈની હરાજી બાકી છે કિસાનવાળાની, તો હવે એની હરાજી જોઈશું આપણે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો, તમને મજા આવશે. તો હાલો હવે નિલેશભાઈની હરાજી જોઈ કેટલોક ભાવ રહીએ.
હાલવા જોઈએ ભાઈ, જોઈએ.
આમ કઈક હોવું જોઈએ, હોવું જોઈએ કઈ કામ.
લગરી લગરી.
હે? આને શું કારોબાર રાખવો પડે ને, વસમાં વહી ગઈ એને એમ હાલે કઈ ને.
હા, પકડો.
હા, બધી દંડા વાળી જો.
હાલ બા જોઈ લે, બા જોઈ લે, કેસર જોઈ લે.
હા, હવે બરોબર.
હાલો હાલો.
જોઈ લેજો ભાઈ.
હાલ કે બેન.
હા, ગૌશાળાના લાભાર્થે છે ભાઈ.
હાલ બા જોઈ લે, કેસર જોઈ લે.
ભાઈ, ગૌશાળાના લાભાર્થે છે ભાઈ.
હાલ જોઈ લે.
અમીનભાઈ, ગૌશાળાના લાભાર્થે. દીપકભાઈ, ભાઈ ગૌશાળાના લાભાર્થે છે ભાઈ. હાલો ભાઈ, કેટલા? ભાઈ 5000 રૂપિયા, 5000 રૂપિયા, 6000 રૂપિયા, 6 7 8000 રૂપિયા, 8000 રૂપિયા, 9000 રૂપિયા, 10,000 રૂપિયા, 11,000, 11,000, 11,500, 12,000, 12,500, 13,000, 13,000 રૂપિયા, 13,000, 13,000 રૂપિયા. લખ રતિલાલ કરશન ભૂત.
હાલે કે બી લાકડા લાકડા લાકડા.
હાલો ભાઈ, બીજું ગૌશાળાના લાભાર્થે.
હાલ ભાઈ, તો ગૌશાળાના લાભાર્થી છે.
ભાઈ ગૌશાળાના લાભાર્થે હો ભાઈ.
હાલ જોઈ લે ભાઈ.
એ ગૌશાળાના લાભાર્થે
વાહ ભાઈ વાહ, જોઈ લે, જોઈ લે.
ભાઈ, ગૌશાળાના લાભાર્થે. તો જો
જોઈ લે ભાઈ, જોઈ લે, જોઈ લે.
જોઈ લેજો ભાઈ.
ગૌશાળા ગૌશાળા.
આમાં આવતો રહે, હરાજી કરવી હોય એકમાં. ગૌશાળાના લાભાર્થે છે, આમાં કરાય. ગૈર ગૈર તમ તારે ગૈર. હા
હાલ ભાઈ જોઈ લે.
ભાઈ, ગૌશાળાના લાભાર્થે છે ભાઈ.
હાલ ભાઈ જોઈ લે.
હલો ભાઈ, 5100 રૂપિયા,
5500,
5500, 6000,
6.5,
બોલ બોલ, 6.5, 7000,
7500.
7500, 7500, 7500 રૂપિયા જયેશભાઈ રાખોલિયા.
હાલ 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 હાલ, વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
દડી દડી
જોઈ લે, જોઈ લે.
દડી છે ઓ ભાઈ, દડી છે,
હાલ ખુલ્લી બાકે, ખુલ્લી બાકે.
દડી છે. હાલે હાલે હાલે
હાલ ખુલ્લી બાકે.
હાલે હાલે.
મોક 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 1100,
હાલો ભાઈ, હાલો હાલો, 1100, 2100, 2100, 2500.
3000.
હાલો ભાઈ, 3000, 3000,
ભલે છે તો ધ્યાન પડતો તો બોલો.
3000. હાલો ભાઈ, 3000, 3000,
આવશે નહીં, બોલો તમને મારે. બોલો બોલો.
3000. હાલો, 3500, 3500, 4100, 4100, 4100.
અરે 4100. એ ગૌશાળાના લાભાર્થી છે ભાઈ.
હાલો ભાઈ, હાલો, 4100, 4100, 4100 રૂપિયા લખ વિનુભાઈ Junagadh.
હા, વિનોભાઈ Junagadh. હાલો ભાઈ, હાલો હાલો ભાઈ, હાલો.
મિત્રો, અહીં હરાજી પૂરી થઈ ગઈ છે. હરાજી ચાલુ છે પણ મુહૂર્ત બધાના પૂરા થઈ ગયા છે. અને મિત્રો, ભોલે બાબામાં ગાયોના બોક્સ હતું તેનો 12,000 બોક્સનો ભાવ બોલાણો અને કિસાનમાં નિલેશભાઈ હરાજી કરી તેમાં 13,000 રૂપિયા ગાયોના લાભાર્થે બોક્સ હતું તેનો બોલાણો. તો મિત્રો, હવે વિડીયો અહીં પૂરો કરું છું. મિત્રો, વિડીયો પસંદ આવ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન બટન દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. જય શ્રી કૃષ્ણ.